પાંચ લીટર મોકલાવું વાલા, ખેડૂત પુત્ર મનીષ વાડોદરિયાની ખાસ મુલાકાત. amreli સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ખેડૂત પરિવાર વસવાટ કરે છે. ખેડૂતના પુત્રો જમીન સાથે સંકળાયેલ અને બિઝનેસ વ્યવસાય કરે છે, શૂન્યમાંથી સર્જન કરતા હોય છે. મનીષ વડોદરિયા સમગ્ર ગુજરાતની અંદર હાલ પાંચ લીટર મોકલાવું મારા વાલા શબ્દથી ખૂબ જ પ્રખ્યાત થયા છે. બાર ધોરણનો અભ્યાસ કર્યા પછી કોલેજની સાથે સાથે પોતાના પિતાના વારસાગત મળેલી જમીનમાં મગફળીનું વાવેતર કરી અને ખેડૂત તરીકે કામ કરતા હતા અને આખરે મગફળીના સિંગતેલનું વેચાણ કરી અને કઈ રીતે લોકોને આકર્ષી શકાય પોતે જાત મહેનત દ્વારા આ વ્યવસાયની શરૂઆત કરી. મનીષભાઈ વાડોદરિયા ઉંમર વર્ષ ચાલીસ અને અભ્યાસ ગ્રેજ્યુએટ સુધીનો કર્યો છે. પોતે ગીર વિસ્તારમાં આવેલા ઈટવાયા ગામના, તાલુકો ગીર ગઢડા, જિલ્લો સોમનાથમાં રહે છે. સ્થાનિક અભ્યાસ ગામની નિશાળમાં જ લીધો અને ત્યારબાદ ગીર ગઢડા વિસ્તારમાં આવેલ કોલેજ ખાતે કોલેજ માટે અભ્યાસ કરવા જતા હતા, પરંતુ હાલ બાર પાસ છીએ એમ કહેવાય. મનીષભાઈએ જણાવેલું છે કે પાંચ લીટર મોકલાવું મારા વાલા, આ શબ્દોમાં ખાસ વહાલ શબ્દ આત્મીયતા, લાગણી, પ્રેમ અને આદર પ્રેરે છે, જે સૌરાષ્ટ્રમાં વધુ બોલાય છે. વ્યવસાયની શરૂઆત કરવા માટે પોતાની પાસે આર્થિક જોગવાઈ નહોતી, પરંતુ પોતાના પિતા સાથે રહી દસ વીઘા ખેતરમાં મગફળીનું ઉત્પાદન કરી દેશી ઘાણામાં પિલાણ કરી દસ ડબ્બા તેલના વેચાણથી શરૂઆત કરેલી હતી. વ્યવસાયની શરૂઆત કરતા સમયે સોશિયલ મીડિયાનો સહારો લીધો. સોશિયલ મીડિયામાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબના સહારો લીધો. જ્યારે તેલ માટેનું પોસ્ટર અથવા વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવે છે ત્યારે ખૂબ જ લોકો અભદ્ર શબ્દનો ઉપયોગ કરી કોમેન્ટ્સ કરતા હતા. બે વર્ષ સુધી આ અભદ્ર શબ્દોની કોમેન્ટ સોશિયલ મીડિયાના પેજ ઉપર સાંભળવા મળતી હતી, પરંતુ સોશિયલ મીડિયાના પેજ ઉપર આ જ વસ્તુ કમાલ કરી ગઈ અને ત્યારબાદ અનેક લોકો તેમની પાસેથી આ પ્રકારના તેલની માંગણી કરવા લાગ્યા. વહાલા શબ્દમાં પ્રેમ ભરેલો હતો અને એનાથી અનેક લોકો આકર્ષિત થયા. બે વર્ષમાં સોશિયલ મીડિયાના સહારે દરેક વ્યક્તિને સુખ, શાંતિ અને પ્રેમ જોઈએ છે એવું જણાયું અને એના દ્વારા જ વહાલા શબ્દથી તેઓ સુપ્રસિદ્ધ બન્યા. આજે પાંચ લીટર મોકલાવું શબ્દ ઘર ઘર સુધી પહોંચી ગયેલો છે. કોઈ પણ માર્કેટિંગ વાળાને ન સૂજે એવી ટેકનિક તેઓને સૂઝી ગઈ અને તેઓ લોકપ્રિય બન્યા. મગફળીનું સિંગતેલની શરૂઆત એટલા માટે કરવામાં આવી, ગીર સોમનાથ amreli જિલ્લામાં સૌથી વધુ મગફળીનું વાવેતર કરવામાં આવે છે, ત્યારે પોતે જ એનેથી પરિચિત છે અને પોતે જ એ કામ કરી રહ્યા છે, ત્યારે શુદ્ધ અને સાત્વિક તેલ તેઓ લોકો સુધી પહોંચાડી રહ્યા છે. લોકો અત્યારે સ્વાસ્થ્યપ્રદ જીવન જીવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે, તેવા સમયે મનીષભાઈ દ્વારા આપવામાં આવતું તેલ અત્યંત લોકપ્રિય થઈ ગયેલું છે અને અનેક લોકો અત્યારે પણ એમના તેલને મંગાવી રહ્યા છે.
મારું નામ મનીષ વાડદોરિયા, ગામ ઇટવાયા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
અમે શરૂઆત કોરોના પછી બિઝનેસની કરેલી. ખાસ કાંઈ ભણ્યા નથી, આમ તો હરખું ભણ્યા બાર ધોરણ સુધી અને કોલેજ તો ન ભણ્યા કહેવાય. અને શરૂઆત કરી કોરોના પછી, જ્યારે શબ્દ આવ્યો કે ભાઈ લોકોને સારું તેલ ને સારું ઘી ને સારું દૂધ ખાવું જોઈએ, ઇમ્યુનિટી શબ્દ. કોરોના પછી શરૂઆત કરી. શરૂઆતમાં સત્તર ડબ્બાનો પ્લાન્ટ હતો, ત્યારથી લઈને અત્યારે સાડા બારસોથી તેરસો ડબ્બાનો પ્લાન્ટ છે. અને સીધા જ કસ્ટમરને ડિલિવરી કરીએ છીએ. વચ્ચે કોઈ dealer, distributor system, super market, મોલમાં ક્યાંય જગ્યાએ નથી આપતા. મગફળીની ખરીદીથી લઈ અને કસ્ટમરના ઘર સુધી પહોંચે ત્યાં સુધીની બધી પ્રોસેસ અમારી છે. ઇવન ડિલિવરી પણ અમે જ કરીએ છીએ. અને ઘણી મહેનત કરી, ઘણું શીખા, બીજામાંથી ઘણું બધું શીખી અને અમારા બિઝનેસમાં. અને ખાસ પાંચ લીટર મોકલાવો મારા વાલા, એ શબ્દ વાલા શબ્દ છે ને એ આત્મીયતા ભરેલો એક સૌરાષ્ટ્રનો અને ગુજરાતી કાઠિયાવાડી એક કહેવાય ને લાગણીભર એ શબ્દ છે. એ શબ્દ ઉપર ખાસ કરીને લોકો પહેલાં રિપ્લાયમાં ઘણી બધી નવી પ્રોડક્ટ ચાલુ કરી ત્યારે ગાળો દેતા હતા સોશિયલ મીડિયાની અંદર, જેમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબ હોય, ત્યારે અમે એને એવો રિપ્લાય આપતા કે મારા વાલા આમાં અમે શું ખોટું કીધું. એના એ જ કસ્ટમર, જે કસ્ટમરો અમને ગાળો આપતા હતા એ જ કસ્ટમરો, એ જ લોકો અમારા કસ્ટમર બનતા ગયા. એટલે અમને લાગ્યું કે ભાઈ વાલા શબ્દમાં કંઈક લાગણી જોડાયેલી છે, કંઈક આત્મીયતા જોડાયેલી છે. એટલે એવું નક્કી કર્યું કે આપણે એક બહુ પ્રેમાળ શબ્દથી કહીએ કે પાંચ લીટર મોકલાવું મારા વાલા, અને લોકોને બહુ ગમી એ વાત.